છોકરાઓ, તને કમ્પ્લીટ થઈ ગયું હવે?
હો. ઓવા.
અરે તને તું ઊંઝ વકન, હું આરામ થઈને આવું તાન.
હું આવું દે.
ના તાર નહીં આવું, ના તાર નહીં આવું, તું વકન ઊંઝ.
ચમ? સારું લો, જતા હતા.
હો, હું હાલ જ આવું પાછો.
સારું લો.
હા, બુવાજીનું સારું થઈ ગયું તે આટલું મારા છોકરાનું હોશ થઈ ગયું તે સારું. હડો, મને આરામ થઈને આવવા દે.
હમ હમ હમ. હટ. ઓ બંધન તો પ્યાર કા બંધન હે, જન્મોં કા હે બંધન હે. आज तो मेरे करण अर्जुन आएंगे, मामा ठाकुर करण अर्जुन आएंगे। आ हा हा,
આ ડોલ હમી કરવા દે મને, લાય. આ પેલો મારો શું કરે લે? આવો નાટક લે, લાય જવા દે મને.
कितने आदमी थे मामा? मामू ठाकुर आए,
અરે અરે, હું કરી તું લે?
मामू ठाकुर। ए
આહા, હો,
ए मामू कितने आदमी थे?
હમ તો એક थे, તુમ કિતને थे? અલે આતા કાકો તા જો.
એ મામુ આયો તો રે.
તે હો તે હો તે તે મારું શું થયું લેવડું લે?
મામુ મામુ ઠાકોર.
લે ઉઠી તને લે. લા સંજુબા પણ જાદે મને. લા મારો.
લે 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 લે, હું થયું? શું બા, હું થયું?
એ ડોહા ચો નાઈ ગયો તું તો.
અરે હું તો વાળા બેસ્યો રાખો છે તો હું થયું?
અલે હું પેલો તારો છોકરો પાછો ગોડા કરવા માંડ્યો.
હા, શું વાત કરો?
ના ના, મિલી મિલી નાહી ગયો, ખબર નહીં પડતી તને?
અરે હા, લે હટજો હટજો, તમે હટજો.
મને તો બીક લાગે, મને તો બાથે પડે તો.
અરે હડો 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 યાર, હંગાત તો હડો.
એટલે ઓફ કરી છે, બાથે પડે મને તો.
તમે પેલા ભુવા લાયા તા, હોશ નહીં થયું?
એટલે ભુવાન લાવે તો મારો થયો, ભુવાને ફોન કરવો પડશે હવે.
હા હા, બોલાવો પડશે ભુવો. લ્યો
સંજુબા, તમે એકલા જો, મને તો બીક લાગી છે.
લ્યો, હડો તમે હંગાત.
એટલે આ
હડો હડો હડો, હંગાત હડો. અલ્યા, તો જ્વારી મારો છો
આ કોઈ કણ ઊંઝો તો ને,
મોજત હું આકન ઢાળી ગયો તો વગરની.
આ હાલ તો કણ ઊંઝો તો અને આવી ગયો તો આર્યો.
હા, ટિકટ ખોરજો, આ ચોક નાહી ના જા મારો છો.
તું કરે નહીં તો.
લ્યા, ઓય ઓય ઓય, આ જો ચો બેહી ગયો મારો છે જોજો.
અલ્યા, મૂર્ખો તો બેઠો આવ્યો લ્યા.
એ ઉતર
या
એ અલ્યા, ભય ઉતાર.
ઉતર બેટા, ઉતર
कितने आदमी थे?
ઉતર.
અલ્યા સંજુબા, અરે આ કઈનો આમાં કહી જાય, કિતને આદમી થી કહી જાય તાણા
એવું કે આ પેલું પાછું આવી ગયું.
એવું લાગે હો. પેલા ભુવો જેવું કરી ગયા તારે એકવીસો રૂપિયા લઈને આવી ગયા ને.
આ ભૂવો તાણ તમે બોલાયો તો ભુવાન તો.
એટલે હું તો બોલાય કે ભુવો હારો હતો તાર.
હા, ઉતર બેટા, ઉતર ઉતર હેઠ.
એ ઉતાર,
તું ઉતરવા કરજે હજી.
गाड़ी चलाओ, गाड़ी चलाओ घर
હા, એ તો ગાડી લઈ આવતા.
તારો ભાઈ ગાડી નહીં રી, ઉતાર.
ઉતર ઉતર ઉતર, તું ઉતર.
डोसा पेंडे लाएंगे नहीं लाए?
હાલ આયા તા નીકળી મેં, ઉતર
આ તારા ડોહા ખામ પેડા વખાઈને હું તને ખવડાવવા.
તાણ ઉતર હેઠ.
पेंडा लाएगा
આ સંજુબા ઉતાર એટલે ગોય ના હારે પડશે હમણાં.
मामू।
ઉતર હેઠ, તું ઉતર.
આ મને તો માણસો મામું મામું કરી જાય જીતો.
એ મામુ તારો તારો ભાષા છે તો ઉતર ઉતર હેઠ. હવે તેલ લો હેઠ. આમાં તેડું અમાય.
અરે અકોરો કહું
હા, એકડો તો નેતો બધેલું ભય પડી ના. ઉતર, હાથીને ઉતર. આમાં તેડું હેઠ.
અમારો છે હું આવી લે આવ્યો હેડો.
અલે આ મારો છે મનારે કોઈ ના છે.
એટલે મૂર્ખા ભય ઉતરે.
ગોળી ગોળી આઈ લ્યા, ગોળી આઈ લ્યા, એ ગોળી આઈ,
આવવાના શું કરવાનું હવે?
એટલે ઉતર,
અલ્યા પેલા મોતામાં બેહાર જવાના, પેલા મોતામાં બેહાર.
ગોળી આઈ, ગોળી આઈ લ્યા.
ઉતારો લે, ઉતારો ને ઉતારો.
આ મારો ઓળખ્યો આ જોકા, આ મારો બેસ બેસ.
નાશે બધા નાટક કરે બધો.
આ જોકા ચો નાટક કરે. આ જોકા હવે ઈટે બીટે લઈને ગયો છે. હા,
ડોસા
ઊંઘ કર.
તો ડોસા ડોસા કરી જાય જો કા સંજુબા તો
ક્યાં ગામના મહેમાન છો તમે? હા,
કાતિયા
રાજસ્થાન તો પાકિસ્તાન થી આવી?
એ તારા ચો જોવાના આવે?
હા,
પેલા પેંડા લાય ડોસા, ડો પેંડા.
એ પેડા તો મિલે આલુ તન.
जलेबी कहाँ पे मिली?
ફ્રીજમાં મેલે, ફ્રીજમાં મેલે.
હા, જલેબી રાજસ્થાન બનાવવા આલી તાર
जलेबी कहाँ पे मिली?
રાજસ્થાન में મિલેગી.
માટે.
मेरे को हाल खानी है,
રાજસ્થાન થી આવે? રાજસ્થાન થી પાછળ થી ના આવે એટલે તને આલુ.
पर मेरे को हाल खानी है।
એ તો તું હમણાં હાકા શાંતિ રાખ.
તે તું રાજસ્થાન થી આવે છે?
તે તારા ચો જોવાના આવે?
લે આમ મારો
સંજુબા આખો મારો પાટો બને છે.
મને કોક કરવું પડશે હવે.
હવે હું કરશો?
આ મારો હમ હમ આ મારો શું શું કરવાનું હવે?
મને બચિયા ભુવાને બોલાવો મારે.
તમે શીખર ચેવો ભો લાયા તા, જોજે પાછું એના થયું.
એટલે પણ મુકો ભુવો હારો એટલે ખૂબ ઓલો બોલાવ દો.
હા, આ જોજે આ ચેવો નાટક કરવા માંડ્યો પાછો.
આ મારા અંગત નાચવા માંડે પેલો તો
ના ઓશંગુ લાય લે, ઓશંગુ લાય, પેલું
આ જુઓ તાર આમ સીધો પડ,
આમ સીધો પલ્યા.
સીધો પડ.
પેલું ઓશંગુ લાય.
એ લાવશે એ બતાવું.
આમ પોણી પડતા જાય, પોણી પડતા પેલા કીધું ના.
કાકા શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ ના કર.
ઊંચે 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 ઊંચે.
પેલો ધોકે ધોકે મારવો પડશે હમણાં.
ए, किसको देता है तू?
પેલો ધોકો લાવજો વિષ્ણુભા, તો ધોકો લાવજો ને.
मेरे को पहचानता नहीं है तू अभी मैं कौन हूँ?
ઓલો ઓલો
કોણ હે તું?
પણ એક બાજુ
तेरा मामा हूँ मैं।
એ મામા મને ઓળખે છે તો? હું તારો એ મામો છું.
तेरा जैसे तो मैं कितने दिखा और कि, कितने को देख लिया, अंदर फेंक दिया।
તો તારા જે કેટલાય યાર કેટલાય ફેંકાઈ ગયા મારા પાહાને તાને.
पानी पड़ता है यार डोसा।
અલ્યા વાનો ઉભો રહેજે.
એટલે સંજુબા સીધો ભાઈ ફોન લાવી લે, વેરજો ના
પાણી તો ઉભો રહેજે, ઉભો રહે, પાણી તો ઉભો રહેજે તને. આમ પર આમ પર પાણી, આમ પર પાણી
લેજો.
બસ આ દો, આ દો.
તાર
આ તો મને નહીં વાગા હાલ.
अरे ये तो कितनी मार खा दी, ये तो क्या कुछ भी नहीं है मेरे लिए
મારાને કઈ થતું જ નહીં. જુઓ કહીએ ત્યાં
પેલા ભુવાજી ફોન કરો.
तो।
ફોન કરજો, ફોન કરો. વાપરો,
जो छोटे बच्चों
હા,
એ બુવાજી ફોન નહીં કરો, બીજા કોઈ સારો બુવા જો એને ફોન કરો.
को देता है ऐसा ही देता है।
હારા ભુવાજી કરો તો પેલા પ્રફુલજી કરીએ તાન.
હવ હવ કરો ગફુરજી.
એમ ફોન કરવા દે,
હા કરજો.
તમે પકડજો આના.
આ એ નાટક કરવા માંડી પાછો.
भाग दू उसको।
ભાગ દે. તાકાત વાળો રે યાર.
લે સંજુભા પકડો કા વગાડ છે ના.
વગાડ મારો મારો છે, મને વગાડશે યાર.
આ ગફુરજી ફોન ઉપાડતા નહીં. હલો,
આ દોડિયા નહીં રમવા તારે નોરતો નહીં ચાલુ, દોડિયા રમવા મંડી તું.
અલે ફોન તો ઉપાડતા નહીં. કેટલા હતા?
કંટાળો આવ્યો મને વાંધો.
તો આ સંજુભા છોકરાનું કોક થયું છે તે ઓલા ભુવાજી લાયા હતા. ઓ કાલનો છે ગોડા કરે તે આવો ના. કેટલી વાર થા?
ए डोसा ये तो मेरा ओशन है।
હા તો તમે આવો ને, જો મને જલ્દી આવજો હો. એ હારું હડો તા.
વિષ્ણુબા, આ એ પેલા ભુવાજી વાત નહીં આમ?
હા ના ના એવા તો નહીં.
હા વ્યવસ્થિત ને આમ?
ના ના વ્યવસ્થિત.
ઓ પાછા પેલા જેવું ના થાય આપડે.
અલ્યા હું પગ
અલ્યા રમવું છે મારા, પણ મારા રમવું છે.
મારો ઓછો હું રમવું છે તારા
ઓલાવજો પાછો વાત તો માનતું નહીં તારનું વળી.
એના સંજુભાઈ કોમ કરી રમવા દેજો પેલા.
ઓને વળી ડોહાને હમણાં હાલ બોડું બોડું ફોડી નાખ્યો હમણાં.
જા નાચવા જતો રે, જા દોડિયા લઈને લે, લે દોડિયા લઈને ડાન્સ કર, જા જા.
રમજે ત્યાં રમજે જજે રમજે રમજે હું જોઉં. સંજુભાઈ તમે કરજો.
ના માની કરો એવો કરતો રે, જા
આ ડોહા લઈ જજે, આ ડોહા લઈ જા.
રમ તું તારે. ચાલુ રીતે
સંજુ બારી હું ઓલા ઓર્ડર શીખા આવું
ઠીક ખરે.
તમે બાજુ કરજે ડાન્સ.
ના મને તો નહીં આવડતો ડાન્સ એના જેવું.
હા
તો કરતો એકલો.
હા
તમને ડાન્સ આવડતું કરો તાર હંગાત.
મને
હા કરો.
નાચીએ ડોસા, નાચીએ માં અંગાત નાચીએ.
નાચું
આવતે તને નાચતા નહીં આવતું. બેસ બેસ
બે ચોટ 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 ચોટ.
બેસ. નાચવા આયા મારા અંગાત. कहाँ से डोसा ऐसा आता है मेरा।
મારો હોશિયાર વગાડશે એટલે મને વગાડશે યાર.
સારું હળો તાન આવીએ હો. એ હાલ આવીએ. હા
કનો ફોન હતો બુવાજી?
છોકરા, એક ઇમરજન્સી ફોન આવ્યો છે.
હા, શાનો આવ્યો વળી?
એ ફોન પેલા વિષ્ણુબાનો આવ્યો છે. એમ કોઈક છોકરો બીમાર થઈ ગયો તો આપણે પેલા મહેલાના બીજા મહેલાના છે ને, તો જવું પડશે.
ક્યાં વિષ્ણુબા? ઓ ઓ તારે ચો જો
જવું તો પડશે. આપણે કોકનું સારું કરવા જઈએ નીકળીએ રાતના તો પછી આજે જવું પડશે, જવું પડશે, જ્યાં વગર નહીં ચાલે.
અડધી રાતે જાઓ ઠેઠ હવે.
એવો ફોન આવ્યો.
જો પટ જઈને આવી હળો તાન, જલ્દી હળો હવે.
એ હમણાં હાલ આપણે તો હોય કેવું કર્યું હતું એવું.
હમ ભુવાજી, એને જબરું હતું હારું,
હમ તાણી કેવું હતું જોયું તું ને ખાલી તાણી.
બહુ કાઠું હતું. પટી ગયું પણ સારું કર્યું આપણે.
હા, એ તો કેવું છે, સત હોય ઈ હેડે બધું.
હા હા, આપણે પૈસા લેતા નહીં જોય, એટલે આપણે કોમ થઈ જાય બધું.
હા, અત્યારે બધું પચીસ ટકા છે અને પંચોતેર ટકા બધું હોય હો છે.
ના ના, સારું સારું કોમ કરો તમે.
આપણે તો માતાજી કરીએ ખરું, આપણે તો શું કરીએ?
લેવડો તને આપણે પેણા જવો.
લે હળો, મોડું થા ને પછી તું એ ઠંડીનો કે મને કે ઠાર્યો હમણાં પાછો.
ઠંડી બહુ પડે છે, લેવડજો.
ઓ
જરા સંજુબાને લઈ ગયો, ઘરમાં લઈ ગયો, પેલા ભુવાજી
झलक
લે ઘરમાં લઈ ગયો.
આવે છે.
दिखला जा, झलक दिखला
હા
અલે અલે ઝલક દીકલા વાળી
जा, एक बार आजा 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 आजा।
હેરક હેરક
ए हा हा हा, ઘાતક
આમને એવું થી પાછું વળી પરકમ પરકમ
પણ પણ
ઘાતક આયો.
એ ઘાતક ને બાતક જવા દે, તેલ પીવા ને તું પડવાન કર ખાલી.
અગલ્યા ડુસા આયા, ઘાતક આયો ઘાતક.
હા બોલવા દઈએ ને જેટલું ચરબી કાઢવી કાઢવા દે.
પાછો ગાતા ગાયો
હા, સની દેઓલ બન્યો છે એ જુઓ.
આ સંજય બધા અરે
હે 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 હે, ઘાતક શું ઘાતક.
તાણ આ જુઓ, જો કે એનું ફૂમતું ચેવું મિલ્યું છે આ જો કા.
ये हाथ दिखा कितना है, ढाई किलो का हाथ है
હા, હવે તારો ઢાઈ કિલો કો હાથ નહીં, સો ગ્રામ નો હાથ છે તારો.
डोसा.
આ મારો અઢીસો ગ્રામ નો છે તે ઊંઘી જા.
પણ પણ
ઘાતક ઝુકતા રે
હા,
મારા પુષ્પા આવેલા રહ્યો.
પુષ્પાન બધું બનશે હવે, નાટક ચાલુ થઈ જાય એનો હવે તો.
હા,
ઊંચ તું ઊંચ, હું તો મારું કોમ જ કરું છું, તું જ કરવા દેતો નહીં મને કોમ આખો દાડો બસ.
ડોસા, તારું કામ કર.
આ હું કરી છે આ?
તાણ
હા
मेरी जैसी नहीं है तेरे को.
વિષ્ણુબા, ભોજી કેટલા રહ્યા?
હા, ભોજી આવતા જ છીએ, તમે બધું તૈયારી કરો.
આવતા જશી આરડો હું તૈયારી કરું હો.
પેડા ખાવા છે તારે.
એ
जलेबी जलेबी
રાજસ્થાન જા,
देखा है, राजस्थान देखा है.
રાજસ્થાન ત્યાં છે.
ये तेरे को क्या काम है, मैं कहाँ पे ऐसे आऊं
મને તો કે માર પણ આપવું છે.
એ વિષ્ણુબા, આ ટાટી પકડાજો મને એટલો.
और तेरे पास क्या है रे? मेरे को एक जलेबी नहीं खिला पाया.
ये तो आ डोसा कुछ नहीं खिलाता तुझको, मैं तो सब कुछ खिलाऊंगा.
मर जा मर जा, कहाँ पे डुबकी लागते.
तू મરવાન કે લે મને સંજુમાં મરવાન કે લે.
એને એને વાદે તઈ પેટ પૂછે ને આખો દાડો બોલ બોલ જ કરશે હવે.
આ તો
હા, આ પાછળ કરજો હજુ આપણે.
તમે પાછળ જજો, ભોજી આવતા તો શીરો.
मामू ठाकुर आए,
એ આવી
આવો ભુવાજી, આવો આવો
ए मामू बपम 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 गाड़ी लाया, एक गाड़ी लाया.
ભુવાજી આવો.
આવો.
હા હા હા.
ओ झलक सलफी, ओ मामू झलक सलफी.
આવો. ગોડા કર
ભુવાજી, આ તો જબરું છે મારું બેટું, મજા આવી જાય એવું હોય તો.
મામુ ઠાકુર આયા, મામુ બપમ બપમ ગાડી લાયા,
જબરો આપણા પાસે તો આપણે સત વાળા છીએ, આપણે માતાજીને લઈને હેડવા વાળા છીએ,
હા,
ગાડી લાયા મામુ, ગાડી લાયા,
આપણે ક્યાં પેલા છીએ?
ઓ લાયા, ગાડી લાયા, બહાર પડી છે.
બધું લાયા તારા હે.
આ જલેબી લાઈન આ મજા આવી જાય આજ તો.
જલેબી લાયા, ગાડી પડી. હા, બધું લાયા તમારા માટે.
ભુવાજી જોજો, આવું આવું કરે જાય સાટો
એ તો થઈ જાય, ચિંતા કરશો નહીં, કમ્પ્લીટ થઈ
મોર્નિંગ ભુવાજી બોલાવે તો તે વાળી જ્યાં પણ પાછું આવું થઈ ગયું ને.
કોઈ ફેર પડે ના.
એ બધું થઈ જાય, એ
હા
થઈ જાય, ચિંતા કરશો નહીં.
તો થઈ જાય કમ્પ્લીટ.
હાર હાડો તને.
હું માતાજીને પૂછી લઉં શું છે શું નહીં, આપણે બધું કરીએ બરોબર.
લાગી ટોપી. ટોપી લાગી પહેરું,
હા,
ટોપી આલુ તને હમણાં.
ટોપી લાગી.
પાટ બાટ ડાળો પડશે, ડાયરેક્ટ માળામાં જશો એવું?
આ માળામાં જોઈ લઈએ આપણે.
કहाँ से આયા મામુ?
કલમ તો આવી છે.
હમ
છોકરો છે બીવાનો તો.
છોકરો ખેતરમાં મેલ્યો ને, મેકલે એક દોનો બરાબર, તારનો ચમકીને આવ્યો ઘેર.
હમ બરોબર.
એના પછી અમે ભુવાજીને બોલાયો, તે ભુવાજી બોલાયા ને.
વિષ્ણુભા, છોકરો ચોક બીવાણેલો છે.
આ બીવાણો છે તે આ ડોહાનું ના પાડો કે રાતનો ના મેકલ, એ તો ઘેર બુડાય છે.
હા
રાતનું લ્યા મોકલવો પડે તમારે.
એના અંગાત કોક, એના અંગાત કોક છે,
હા હા,
હશે તે કોક
જાય હોય નહીં પાછું એવું છે.
એવું તેમાં
હા,
આપલા આપડા જોડે એમ બોલાય કે ના બોલાય ભત્રીજા બેવાન
એવા કઈ નહીં કે સમાચાર મેકલ્યા, પણ આ જ નહીં નજીક ના આવતા હતા છીએ.
ને આજી
જો એનું રૂપ જોવું હે, એ ઉભો થા, ચાલો ઉભો થા, હેડ ઉભો થા.
બતાવજો ભુવાજી, અમે ચાંદના મથે તો કે આવું કશું તાણ.
સંજુબા, આ તારના મતે આમાં તો આ ગોડાય કરાવતો તો
જો ભળે, હવે તારે જે જોઈશે તને મળી જાય બરોબર.
હમ
પણ તારે કશું આ ઘરમાં આવું તોફાન કરવાનું નહીં.
ડોહાએ કીધું તું હું કહીએ જતો રહો, પણ મને જલેબી ના આલીવાની.
હમ તને બધું મળી જાય, ચિંતા કરે નહીં. હું બોલું એટલે વાત પટી જાય બરોબર. એક જ વાતમાં બરોબર ને? ચિંતા કરશો ને એ તો બધું કમ્પ્લીટ થઈ જાય, ચિંતા કરશો ને તમે હો.
હા, હારું હો, બેહો તાન વાળો બેહારો પડશે.
બેહો તમે છોકરા, બેહો હો, બેહો.
બેહારવાનો ફોન
એ હો તો એવું પડી ગુજામ કશું નહીં, કઈ રાશિ હોય તારો ભાઈ તાણ બેસ.
યાર બે હજાર બે હજાર હોય તાર બધું આજે તું માગે તને આલી દેવાનું. ચિંતા કરે તારે તને કમ્પ્લીટ કરી દેવાનું હાલી.
ભુવાજી, મને તો બીક લાગવા માંડી હોય, બહાર રહું છું તો એ.
કશું કરશે નહીં, ચિંતા કરશે નહીં.
હા, આ જોજે, આ શું કરે છે.
અરે આ રૂમાલ છોડ દે, રૂમાલ છોડ દે માથે.
હા
મારો મારા પાસે નાચવા માંડે પાછો.
બોલ્યા કર બે હજાર કમ્પ્લીટ.
સંજુબા, પેલા જોડે છે ને
હો, જોરે હું કઈ ના આવ્યો છું, પણ ખેતરમાં ઓટો મારવા જવાનું કહેતા હતા.
એ ઓના
ગંધાણી પાણી મંગાવજો ને થોડું.
પોણી પોણી પૈ દઈએ હો, હાલત પૈ દઈએ બરો.
આ ભુવાજી કે પડીએ મંગાવ.
આ જોરે આ જુઓ, આવો જોરે.
હા ગફુરજી આવો.
એટલા જોડે હડમ હડમ
હવે
આવો ભુવાજી.
આવો આવો.
સંજુભા, હા, નહીં મટી.
મટી નહીં હોય.
જો પેલા તે દાડે ભુવાજી આયા હતા ને કોઈ મટી ના, આખતે જો
આ પાછું આવું થઈ ગયું તો
હું થયું?
મટી
બોલાયા છે.
હા સંજુબા, હું થયું છે?
જાય, મટી જાય, ચિંતા ના કરવાની. જો તમારે જોવો દાખલો,
હા,
બતાવજે શું દાખલો, બતાવો બતાવો.
આ પાણી બધાને પાય તો બોલો.
હા, પૈ દે સૌથી સારું લ્યો.
હા, આપણે એ પૈસા લેવા વાળા ભોજ નહીં, આપણે તો માતાજી સત કરે એ જ ખરું.
હા, સાચી હે. હમ
જુઓ, એ લોટો ભલે પાણી જાય અને બધા પાણી પી જાય ફટાફટ. જોયું?
હું થયું સંજુબા?
ઓના બે દાડાથી બીવાણો હતો, તે વચ્ચે પેલા વિષ્ણુભાઈ ફોન કર્યો તો ભુવાજી તે બોલાયા હતા બરાબર, પણ ફેર પડે નહીં.
એવું? હા,
આ ફેરથી બોલાયા ગફુરજીને આપડે.
જુઓ લાઈવ દાખલો હે ને.
પેલા નતા બાવીસો રૂપિયા લઈ ગયા તો ફેર નતો પડે, એવું કરવાનું.
આ ડોહા કીધું હું ના મેકલ અડધી રાતનો ચોય
વાત સાચી છે હો.
આપણે તો કોઈ રૂપિયો નહીં લેતા ભાઈ, એક
ના ના
હા, તો તાણા કોમ થાય કે
રૂપિયો કોઈનો નહીં લેવાનો.
એટલે પાણી પીઓ.
હા, અને આવા તો જેટલાય જન વાળી દીધા મેં. સાંભળ્યું? ચિંતા ના કરો, બધું કમ્પ્લીટ થઈ જાય.
બસ આપણે કમ્પ્લીટ કરી દો તમે તારોના.
બધું કમ્પ્લીટ એમ કેમ થઈ જાય. સંજુભા, હવે તો જેટલોય દુઃખ મેં મટાડ્યા.
વાત સાચી ભુવાજી.
હા, આપણા માતાજીનું સત છે, પણ આપણું કોઈ નહીં.
હવે આવી હા તો એવું જોતા ને
હા, માતાજી કરે જે કરે, આપણે તો શું કરીએ?
ભુવાજી માળાઓ લઈને ફરો છો પછી એમનેમ આ બધું છે, શું છે બધું
ના ના ભાઈ, આ માળા માતાજીની છે અને માતાજી કરી એ ખરું.
એવું? હમ
આપણે તો માતાજી હેડાળી હેડી.
હમ હમ બરોબર.
હા,
ભુવાજી થોડી વાર નચાવજો એટલે ખબર પડે.
પેલા ભુવાજી આવું કહેતા હતા, ભુવાજી.
તાણે તો પરચો આલ્યા વગર તો કોઈ મનશે નહીં મારું છે,
ભુવાજી ઘણી વાર
હા
મને એવું લાગે.
ભુવાજી ઘરે નાચવા દેવાના
હા, થોડો નચાવો.
હા
અને આજ છે ને તારા ડોહાન ફોન થા. હા
જુઓ બુવાજી, કેટલા રૂપિયા મોહન બાપડા બાવીસો રૂપિયા કોક આલેલા હી, તો તમે આવું ના કરતા પાછા.
બોલો. હમ હમ પણ આપણે તો પૈસા જ નહીં લેતા ને, આપણે તો એક રૂપિયો કોઈનો લેતા નહીં. આપણે તો માતાજીની ઘેરથી જ ના છે ભાઈ.
ઉભો પાછા.
જો ભાઈ, એ આ સતનું તમને ખબર પડી જાય, આ સત જે છે બરોબર, આ માળા મેલું હોય અને એ છૂટો.
હમ હમ બરોબર.
એ ડોસા, જલેબી લાય.
હું મારે જ જલેબી ખાતો નહીં, તને હું જલેબી ખવડાવું હું?
શેટી બેન જા તું.
જોયું? જોરે જોયું
એ એમ
જોયું હગા, જુઓ,
હમ
ડોસા પેડા પેડા
માનતા નહીં તમે.
પેડા આપણે ફ્રીજમાં મેલે આલુ મોડા.
જોયું
લાવ
વાત સાચી હો
તમે?
પેડા લાવ.
કપૂરજી, વાત સાચી છે,
હોભળો કપૂરજી, તમે ગમે તે કરો ને ઓળખ પાડી દો જો.
બોલો. ના ભાઈ, મારે તો માતાજીનું સત બતાડવું પડે ભાઈ. હું બીજો ભુવા જેવો નહીં કે ભાઈ પૈસા લઈ ઘેર
હા વાત સાચી.
વાત સાચી છે બુવાજી હો,
જતો રહું ભાઈ.
ના ના કોમ તો તમારું.
મારા પાસે કોમ નહીં. આ સત જોયું તમે?
ના ના હોભળ્યું, જોઈ લીધું.
અને હવે જો હું જેમ તમે કયો નીમા કરશે અને મારું કેવું મન છે, અને તમે
હમ
વાત સાચી.
બોલો હમણાં તો તમને દોઢો જવાબ આલશે. હું પૂછું એમ મને હમું આલશે. પૂછો તાણ તમને ખબર પડે.
છોકરા સીધોભાઈ, સીધોભાઈ આમ
આગળ રે તું, તને ના ખબર પડે.
એવું હે?
આવી ગયો બસ.
હવે જોવું હોય જોવું હોય તમારું
આવાના ચોથી હેડે આવી.
વાત સાચી હો કપૂરજી, મારું બેટું હમો જવાબ જ નહીં આલ્યો.
એ આ માતાજીના સતમાં આવી ગયો બરોબર.
હમ
એ પેલા માતા બે જાય જો
હા ના
ગફુરજી,
ખરું સર, ખરું હો બુવાજી,
બરોબર છે ને?
હોભળ્યું
હા
વાત સાચી છે.
કપૂરજી, હવે તમે જ ઓળ પાડશો બરાબર. હવે કમ્પ્લીટ કરી દેશો છોકરાનો.
જુઓ, આ તો માતાજી બધું વરપાડે, આપણા હાથનું કોઈ નહીં બરોબર.
વાત સાચી છે.
પૈસા લેવા વાળા કોમ ના કરે,
શ્રદ્ધા જોવો, શ્રદ્ધા.
પૈસાથી કોમ નહીં થતું અત્યારે.
પૈસાથી કોમ ના થાય.
સત માતાજીનો દીવો સત હોય, માતાજીના દીવો તો બધું કોમ થાય.
વાત સાચી છે. દેવનું સત જોવા બુવાજી.
વાત સાચી.
બાકી માણસ ના માણસ ને હું એમ કહું, તમે માણસ હોય તો તમે
હમ
હમ
કેમ ના મટાડી?
દેવનું સત જોવા.
દેવનું સત જુઓ ભાઈ.
હમ
વાત સાચી.
આમાં પૈસા લઈને કોમ કરો ને તો પૈસા કેટલા દાડા ચાલુ તમારા, પણ એ તમારા માતાજીનું નામ ખરાબ થાય કે ના થાય?
વાત સાચી બુવાજી હો. હમ
એટલે આપણે માતાજીનું નામ નહીં ખરાબ કરવાનું ભાઈ, બરોબર?
થાય થાય ના.
એટલે જો તમારે કમ્પ્લીટ થઈ જાય, ચિંતા કરશો નહીં.
હા
શિક્ષણથી તમે મને હે ને અગિયાર રૂપિયા આલો, હું આ વાળી જો મિલ જાઉં તમારે શાંતિ આખી જિંદગી.
અગિયાર રૂપિયા
બરોબર
આ નોમી નિશાન તમારે દુઃખ નહીં હારે તો તમે તાર મને ગફુરજીને પકડજો,
બરાબર.
બરોબર, વાત સાચી.
બરોબર? આવું આપણે માતાજીનું સત છે ભાઈ,
બીજે તો બીજું કઈ આપડે નિવેદ બિવેદ કઈ પૈસા બીજા લેવાના?
અને આપડા સંજુભા આ તો ગોમના છે, ચો જતા રહેવાના છે,
કોઈ ચીજ નહીં.
વાત સાચી છે.
તાણ તે તાર આપણા ગામમાં આવી જવાનું છે.
અને બહારનો વાત બરાબર છે.
તાર આપણા માતાજી તમે નામ તો અપડ્યું છે કે ખાલી
હા,
ઓવા ઓવા
ગફુરજીનો માતાજી એટલે વાત પટી જાય, તમારે ના કેવું પડે કશી.
વાત સાચી હો, વાત સાચી કપૂરજી.
લાવ પેલા અગિયાર રૂપિયા લાવ સંજુ પાડો તાન.
હું આલું હો.
અગિયાર રૂપિયા ગુજરાત રાખતા નહીં હું.
અત્યારે આ છોકરો મગજ જ કોમ નહીં આવતો, હું અગિયાર રૂપિયા રાખા.
અગિયાર રૂપિયા ના હોય તો પછી રૂપિયો લાવો હોય તો રૂપિયામાં બધું પટી જાય.
વિષ્ણુભા આપણે કહીએ પણ આવું દુઃખ ઘરમાં હોય એટલે ના કહો મારું મગજ.
ના, દસ રૂપિયા છૂટા પડે, રૂપિયા છૂટો પડ્યો કોઈના પાસે તમારે?
હા સાચી જોડે.
બરાબર, તમારી જોડે રાખો, હું એક કલમ લઈ લઉં, બરોબર?
હા લે
બસ આ કમ્પ્લીટ. હેડો કલમ. એ બે જાવ હેડ,
કમ્પ્લીટ કરજો કપૂરજી પાછા.
લે કપૂરજી.
એ બે જા, થોડો આગો આવતો રહ્યો. હોભળો તાન, હવે અમે જઈએ, બરોબર?
હા
વહીથી અમે ત્યાં કરીએ ને એટલે આ છોકરાને પગ ખંચેરીને ઊભો કરી દેજો ને પાણી પી દેજો, એટલે તમારે ખમાન મજા, બરોબર?
હા હા
લે છોકરા.
હા.
લો.
છોકરા પગ ખંચેરીને ઊભો થઈ જા. લે પાણી પી લે પેલા.
પગ ખંચેરીને ઊભો થઈ જા.
સંજુબા છોકરા કમ્પ્લીટ થઈ ગયો.
હા કમ્પ્લીટ થઈ ગયું ને?
તાણ.
કમ્પ્લીટ થઈ ગયો સંજુભા.
આપણે મોરી એક પેલા ભુવોજી બોલાયા હતા.
જોરદાર બહુ છે.
હા
આ વિષ્ણુબા બોલાયા
હા, કોઈ ઠેકાણું પાડ્યું ના જોઈએ.
વિષ્ણુભા તમે બોલાયા હતા?
હા
અરે આ મુકો ભોજ હારે એ બોલા ને તન.
એવું છે તે
તાણ.
એકવીસ રૂપિયા કટ્ટુ કરી ગયા.
ના હોય.
હા,
અને આ ભુવોજી ના હારા જોજે, એક રૂપિયો લીધો ના, ખાલી નિવેદના, ખાલી
હા તો પૈસા લઈએ કોમ ના કરે.
હા સાચી.
નિવેદના અગિયાર રૂપિયા લીધા ખાલી બસ.
એ તો પૈસાથી કોમ ના થાય તાન. પૈસા લઈએ એ બાર મહિના સો મહિના ચીડી પાછું હતું એનાય થઈ જાય.
એ વાત સાચી છે.
બે દાડે ચીડી ચાર દાડે ચીડી તમારું એ હતું એનાય દુઃખ રહે.
હમ તો ભાગ્યે જ આવા ભુવા જોવા મળ્યો પણ.
હા એ તો સતમાં ભુવા હેડવાળા પડ્યા છે તાન.
વાત સાચી હતી.
હમ
પોચ ટકા જ છે, હોમો પોચ ટકા જ ભુવા હાચા હોય, બાકી બીજા બધા પૈસા લેવા વાળા જ છે તારે.
તાણે આપડે ગપ. હમ
જરા છોકરાને હાચવી નાખો અને જીઓ.
જોડો તાન અમે જઈએ સંજુભા હો.
હારો હા
અને છોકરો આરામ કરવા દે ને.
અને હવે મેકલતા ના પાછા આવે.
હા, તો હવે ઊંઘવા જવું.
સાંભળ્યું?
હા હા.
આરામ કરવા દેજો ને.
હા, મારું V S Official Group હા.